નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર 4નો જે વિભાગ ડી છે, વ્યાકરણ વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂકી છે અને બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ઘરે બેઠા ધોરણ 10ની આ અસાઇનમેન્ટ બુક મેળવવા માટે આજે જ સંપર્ક કરો. અહીંયા તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો www.navneetstore.com આ વેબસાઇટ ઉપર જઈને પણ તમે ઓર્ડર કરી શકો છો. માત્ર 240 રૂપિયા પ્રાઇસ છે. મિત્રો, સાથે સાથે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન પણ લોન્ચ કરી દીધેલી છે. આ જે એપ્લિકેશન છે તેમાં તમને ફ્રી ઓનલાઈન જે છે તે સોલ્યુશન પણ ઉપલબ્ધ થઈ જવાનું છે. તેના માટે તમારે જે મુખ પૃષ્ઠ છે તેના પાછળના પેજ ઉપર અહીંયા તમે જોશો તો આપણને એક બારકોડ આપેલો છે. બારકોડ તમારે સ્કેન કરવાનો છે. ત્યાર પછી અહીંયા જે ચાર સ્ટેપ આપેલા છે, ચાર સ્ટેપ પ્રમાણે માહિતી એન્ટર કરશો અને આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તમે આ સ્માર્ટ ડીજી બુકની અંદર આ ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તેનો અભ્યાસ કરી શકશો. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ ઉપરાંત ગાલા અસાઇનમેન્ટ દ્વારા માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરવામાં આવેલું છે, જે ટૂંક સમયની અંદર નજીકના બુક સ્ટોલને ત્યાં, એટલે કે તમારું જે નજીકના બુક સેલર હશે ત્યાં તમને ઉપલબ્ધ થઈ જશે. તો જરૂરથી આ જે માસ્ટર સોલ્યુશન છે તેનો પણ અભ્યાસ કરી લેજો. સાથે સાથે 2026ની બોર્ડની પરીક્ષા માટે બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ એવું ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે. તો જરૂરથી આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તેનો પણ અભ્યાસ કરી લેજો, તે પણ મેળવી લેજો. દરેક વિષય વાઇઝ અલગ અલગ બુકો છે જે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો હવે શરૂ કરીએ આપણે ગાલા અસાઇનમેન્ટ. એમાં અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના સૂચના અનુસાર ઉત્તર લખો. એમાં 38મો સવાલ, હદહ શબ્દસ્ય સમાનાર્થકમ શબ્દમ અદોદતેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. તો હદહ એટલે કે સરહ. 39મું, બાલહ શબ્દસ્ય વિરુદ્ધાર્થકમ શબ્દમ અદોદતેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. બાલહ એટલે કે સ્થવિરઃ. ચાલો ત્યાર પછી છે 40મો પ્રશ્ન, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય વર્તમાન કાલસ્ય મધ્યમ પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે ભજધ્વે. ચાલો ત્યાર પછી છે 41મું, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય સામાન્ય ભવિષ્યકાલસ્ય ઉત્તમ પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે દ્રક્ષ્યામી. ત્યાર પછી છે 42મો સવાલ, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ અન્ય પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા આપણો જવાબ આવશે મિલતામ. ત્યાર પછી મિત્રો આપણે આઈએમપી બેચ લોન્ચ કરેલી છે 2026 માટે, જેની પ્રાઇસ માત્ર 399 રૂપિયા છે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આઈએમપી બેચની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.
43મો સવાલ, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય વિધ્યર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો જવાબ આવશે વદેયુઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 44, જલાશયે ત્રયો મત્સ્યા અવસન દત્તસ્ય વાક્યન સ્મ પ્રયોગયુક્તમ શુદ્ધમ વાક્યમ ચિત્વા લિખત. તો જવાબ આવશે વિકલ્પ ખ, જલાશયે ત્રયો મત્સ્યાઃ વસંતિ. ત્યાર પછી છે 45 નંબરનો પ્રશ્ન, અદોદતેભ્ય નામરૂપેભ્ય ચતુર્થી વિભક્તે એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે જલાય. 46મો સવાલ, અદોદતેભ્ય નામરૂપેભ્ય દ્વિતીયા વિભક્તે બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે શાલાહ. 47મું, ઉપપદ વિભક્તેઃ પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત. ખાલી જગ્યા વિના વિદ્યા ન પ્રાપ્યતે. તો જવાબ આવશે પઠનેન. ત્યાર પછી છે 48મું, પ્રકોષ્ઠત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્તસ્થાનમ પૂરયત. તો સંસ્કૃત ભાષાયામ ખાલી જગ્યા વચનાની સંતિ. તો અહીંયા જવાબ આવશે ત્રીણી. મિત્રો, gala assignment book 2026 launch થઈ ચૂકી છે અને આ ગાલા અસાઇનમેન્ટ બુકના દરેકે દરેક પાઠ જે છે, દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે તેના સોલ્યુશન દરેકે દરેક વિષયના આપણી એપ્લિકેશન Ocean Coaching Classes ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ એપ્લિકેશન ઉપર મૂકવામાં આવેલા સોલ્યુશન જે છે તેના અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે 49મો પ્રશ્ન, રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ વિકલ્પેભ્યમ ચિત્વા લિખત. તો પાતુમ એટલે કે એત્વથ કૃદમ. ત્યાર પછી છે સંધિ વિચ્છેદ દત્તેભ્ય વિકલ્પેભ્ય. તો એમાં છે દશોયમ, એટલે દશોયમ એટલે કે દેશઃ પ્લસ અયમ. ત્યાર પછી છે 51મો પ્રશ્ન, અદોદસ્ય પદસ્ય સંધિયુક્તમ પદમ દત્તેભ્યઃ વિકલ્પેભ્ય ચિત્વા લિખત. સર્વદા પ્લસ ઇવ, સર્વદા પ્લસ ઇવ એટલે કે સર્વદેવ. ત્યાર પછી છે સંયતેન્દ્રિય, તો સંયતેન્દ્રિય એટલે કે બહુવિહીરી. ત્યાર પછી છે જલપાનાય એટલે કે ષષ્ઠી તત્પુરુષ. મિત્રો, ધોરણ 10ના કોઈ પણ તમારે અપડેટ મેળવવા હોય, ધોરણ 10ની બોર્ડની પરીક્ષાને લગતા અથવા તો કોઈ કોર્સને અથવા તો કોઈ પણ પ્રકારની માહિતી માટે આપણા જે વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ 10ના તેની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો. કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટેનો નંબર પણ તમને આપેલો છે અહીંયા 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વધારે માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, આ ઉપરાંત ધોરણ 10 gala assignment book જે છે તેના દરેકે દરેક વિષયના દરેકે દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 4ના, સોરી, ધોરણ 10ના પ્રશ્નપત્ર નંબર 4ના વિભાગ ઈના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.